આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. મહત્વની બાબત એ છે કે આ કાર્યવાહી અંતર્ગત રથયાત્રાના જે રૂટો છે એના ઉપર જે ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ પર ચેકિંગ હાથ ધર્યું. CCTV કેમેરા લગાવવા લોકોને જાગૃત કરવામાં આવ્યા. દુકાનો, શોરૂમ, સોસાયટીના સભ્યોને સમજણ આપવામાં આવી. ત્રીસ દિવસનું રેકોર્ડિંગ અને અંદર બહાર વ્યૂ મળે તે રીતે કેમેરા લગાવવા માટે સમજણ આપવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના જે રૂટ છે એની ઉપર ચેકિંગની પ્રક્રિયા શરૂ કરી દીધી. CCTV કેમેરા લગાવવા લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. દુકાનો, શોરૂમ, સોસાયટીના સભ્યોને આ CCTV અંગેની સમજણ આપવામાં આવી રહી છે. ત્રીસ દિવસનું રેકોર્ડિંગ અને અંદર બહારનો વ્યૂ મળે એવી જ રીતે કેમેરા લગાવવા માટેની સમજણ આપવામાં આવી રહી છે. CCTV પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ અંતર્ગત આ કાર્યવાહી શરૂ કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ ઉપર ચેકિંગ હાથ ધર્યું. CCTV કેમેરા લગાવવા લોકોને જાગૃત કરવામાં આવ્યા. દુકાનો, શોરૂમ, સોસાયટીના સભ્યોને જાણ કરવામાં આવી. ત્રીસ દિવસનું રેકોર્ડિંગ અને અંદર બહારનો વ્યૂ મળે એવી રીતે કેમેરા લગાવવા માટેની સમજણ આપવામાં આવી. સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે કે CCTV પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ અંતર્ગતની આ કાર્યવાહી છે. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ ઉપર ચેકિંગ હાથ ધર્યું. CCTV કેમેરા લગાવવા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. દુકાનો હોય, શોરૂમ હોય કે પછી સોસાયટીના સભ્યો હોય, ત્યાં એમને જાણ કરવામાં આવી રહી છે. ત્રીસ દિવસનું રેકોર્ડિંગ, અંદર બહારનો વ્યૂ મળે એ રીતે કેમેરા લગાવવા માટે સમજણ આપવામાં આવી રહી છે. CCTV પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ ઉપર ચેકિંગ હાથ ધર્યું. CCTV કેમેરા લગાવવા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. દુકાનો, શોરૂમ અને સોસાયટીના જે સભ્યો હોય એમને જાણ કરવામાં આવી છે કે તમે ત્રીસ દિવસનું રેકોર્ડિંગ અને અંદર બહાર વ્યૂ મળે એ રીતે કેમેરા લગાવવાની સમજણ આપવામાં આવી રહી છે, જેથી ગુનાહિત પ્રવૃત્તિઓ ક્યાંક ને ક્યાંક જે બની રહી છે એ ક્યાંક અટકી શકે. કારણ કે CCTV કેમેરા લગાવવા માટે લોકોને જાગૃત કરવા માટેનો એક આ પ્રયત્ન છે, કારણ કે ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ ઉપર ચેકિંગ હાથ ધર્યું. આઈએસએસના જે ચાર આતંકવાદીઓ પકડવા માટે એમાં એટીએસને મોટી સફળતા જ્યારે મળી હોય ત્યારે ગુનાહિત પ્રવૃત્તિઓ જે પ્રમાણે Gujarat માં દિવસે ને દિવસે વધી રહી છે, કાયદો અને વ્યવસ્થાની જ્યારે સ્થિતિ કથળતી જ્યારે જોવા મળતી હોય એને અનુસંધાનમાં આ એક પ્રયત્ન છે, એક નવતર અભિગમ કહી શકાય આને. CCTV પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ ઉપર ચેકિંગ હાથ ધર્યું છે.
દિવસે ને દિવસે જ્યારે કાયદો વ્યવસ્થાની સ્થિતિમાં નોંધપાત્ર જ્યારે વધારો થતો જોવા મળ્યો હોય, એટલે ગુનાહિત પ્રવૃત્તિઓ થતી અટકે એના જ અનુસંધાનમાં આ C C T V public safety project અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. ગઈકાલે જે પ્રમાણે Gujarat એટીએસને સૌથી મોટી સફળતા મળી હતી, ચાર આતંકવાદીઓ મૂળ શ્રીલંકાના, એમને ઝડપવામાં મોટી
ચલાવવા માટે આપણે એક રાઉન્ડ લઈ રહ્યા છે. કયા કયા વિસ્તારમાં રાઉન્ડ છે અને એનો હેતુ શું છે, કેવી રીતે લોકોને સમજ આપી રહ્યા છીએ?
તો Amdavad શહેરમાં Gujarat રાજ્યમાં જે પબ્લિક સેફટીનો અધિનિયમ છે, આ કાયદો વર્ષ બે હજાર બાવીસથી સમગ્ર રાજ્યમાંની તમામ મહાનગરપાલિકાઓમાં લાગુ છે. તો Amdavad શહેરમાં આગામી રથયાત્રા અનુસંધાને ખાસ કરીને લો એન્ડ ઓર્ડર, મહિલા સુરક્ષા, સિનિયર સિટીઝન્સ, બાળકોની સુરક્ષા અને જાહેર મિલકત એમ કરીને પ્રાઇવેટ પ્રોપર્ટીની પણ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે Amdavad શહેર ક્રાઇમ બ્રાન્ચ અને Amdavad શહેરના પોલીસ સ્ટેશન્સનો જે વિસ્તાર આગામી માન જગન્નાથજી ભગવાનની રથયાત્રામાં જે પણ રૂટ કવર થઈ રહ્યો છે, એના માટે ખાસ કરીને જે દુકાનો આ રૂટ ઉપર આવી છે, કોઈ નાની દુકાન હોય, મોટી દુકાન હોય, કોઈ શોરૂમ હોય, કોઈ એસ્ટાબ્લિશમેન્ટ કે એસોસિએશન કે ઇવન અગર કોઈ સોસાયટી હોય, જ્યાં CCTV કેમેરા લાગ્યા છે કે નહીં એ પ્રથમ તબક્કામાં આ સમગ્ર રથયાત્રાનો રૂટ કવર કરવામાં આવશે. તો આમાં Amdavad શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો અને લોકલ પોલીસ સ્ટેશનની પણ ટીમો સાથે જોડાઈને અમે એક ચેકિંગ હાથ ધરીએ છીએ કે દરેક દુકાનમાં CCTV કેમેરાઝ, જે આ Gujarat પબ્લિક સેફ્ટી એક્ટ બે હજાર બાવીસના જે રૂલ્સ છે એ પ્રમાણેના CCTV કેમેરાઝ લાગેલા છે કે કેમ, અને જો CCTV કેમેરાઝ નથી લાગેલા તો અમે તમામ નાગરિકોને, જાહેર જનતા અને ખાસ કરીને દુકાનદારો જે છે, શોપકીપર્સ, ઓનર્સ, એસોસિએશનના માલિકો અને સોસાયટીઝને પણ અપીલ કરીએ છીએ કે આ કાયદામાં દંડની જોગવાઈ પણ છે, પણ સામે ચાલીને જો આ સમય મર્યાદામાં જો અમે જે રીતની સમજ કરી છે એ રીતના CCTV કેમેરાઝ આપની શોપ ઉપર એવી રીતે લગાવે કે અંદરનો વ્યૂ તો આવે પણ બહારનો વ્યૂ પણ આમાં કવર થવો ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત મિનિમમ ત્રીસ દિવસની ફૂટેજ સ્ટોર થઈ શકે એ રીતના જે CCTV કેમેરાઝ લગાવવાનું જરૂરી છે અને રાતના સમયે પણ, એટલે કે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આ કેમેરાઝ ચાલુ રહેવા જોઈએ આ અધિનિયમની જોગવાઈ મુજબ.
નોટિસ કેટલા સમય પછી જો નહીં થાય તો શું કાર્યવાહી કરવામાં આવશે? કેટલો સમય આપ્યો?
નહીં થાય, અમે અમે અમારી ડેડલાઇન આ પ્રથમ તબક્કામાં અમદાવાદ શહેરના રથ યાત્રાનો રૂટ કવર કરવા માટેની છે, એટલે તમામ દુકાનદારોને અમે પર્સનલી જઈને સમજ કરીએ છીએ કે આ અધિનિયમમાં દંડની જોગવાઈ કઈ રીતે તમે એવોઇડ કરી શકો છો. એટલે અમે તો એવું ઈચ્છીએ છીએ કે જાહેર જનતા અને દુકાનદારો અમને સાથ સહકાર આપે અને અમને વિશ્વાસ છે કે સામે ચાલીને જ તમામ દુકાનદારો છે, જે રીતનું અમને રિએક્શન અને રિસ્પોન્સ મળ્યું છે તમામનું, તો સામે ચાલીને બધા CCTV કેમેરાઝ લાગી જશે.
જે રીતે પરિસ્થિતિ જોવા મળી છે તો તેના ભયને લઈને આ કરવામાં આવ્યું છે રથયાત્રાના, કારણ કે એક દોઢ વર્ષ જેટલો સમય થયો છે આ અધિનિયમને.
બિલકુલ એવી વાત નથી, ભયના કારણે નહીં, પણ નાગરિકોની સુરક્ષા એ અમદાવાદ શહેર પોલીસ અને ખાસ કરીને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને સૌથી વધારે મહત્વનું એ છે કે પહેલાં જે તોફાન કરવાવાળી વૃત્તિવાળા જે અસામાજિક તત્વો છે એ લોકોને એક સ્ટ્રોંગ મેસેજ આપવામાં આવે છે કે CCTV કેમેરાઝનું જે સરકારી જે કેમેરાઝ છે એ તો લાગેલા જ છે, પણ આ અધિનિયમ બે હજાર બાવીસથી અમલમાં છે, એનું સારી રીતે અમલીકરણ થાય અને અમદાવાદ શહેરનું ખાસ કરીને પહેલા તબક્કામાં જે રથયાત્રાનો રૂટ છે એને ફૂલ કવરેજ મળે અને નેક્સ્ટ ફેઝમાં અમદાવાદ શહેરના તમામ વિસ્તાર કવર થાય. આનાથી લો એન્ડ ઓર્ડર તો વધારે સારી રીતે કંટ્રોલ તો થઈ જ શકે, પણ આ ઉપરાંત રાતનો સમય હોય કે દિવસનો સમય હોય, નાગરિકોની સુરક્ષા, મહિલાઓ, બાળકોની સુરક્ષા, એઝ વેલ એઝ જે મેં મિલકત સંબંધી જે ગુનાઓ છે, તો કોઈ પણ બનાવ બને તો પોલીસને આ ડિટેક્શન કરવામાં મદદરૂપ થાય છે અને સમગ્ર રથયાત્રા દરમિયાન જે પોલીસ અધિકારીઓ છે એ આ મોનિટરિંગ સારી રીતે કરી શકે એ હેતુથી લગાવવામાં આવે છે.
Thank you. Okay, thank you. કરવામાં આવે તો અમદાવાદ શહેર.
તો મહત્વની બાબત એ છે કે આ CCTV પ્રોજેક્ટ અંતર્ગત આ નવતર અભિગમ જ્યારે હાથ ધરવામાં આવ્યો છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે ગુનાહિત પ્રવૃત્તિ.